અન્ય સમાચાર પર નજર કરીએ. ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં આસમાની આફતને લઈને હાહાકારના દ્રશ્યો સર્જાયા છે, ત્યારે હવામાન વિભાગે ઉત્તર પ્રદેશના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. જોવા જઈએ તો રાજ્યના મુરાદાબાદ જિલ્લામાં છેલ્લા અનેક દિવસથી પડી રહેલા જોરદાર વરસાદે અનેકો વર્ષનો રેકોર્ડ તોડી તબાહી મચાવી છે.
ઉત્તર પ્રદેશના મુરાદાબાદમાં છેલ્લા એક અઠવાડિયામાં વરસી રહેલા આસમાની આફતે છેલ્લા પંદર વર્ષનો વરસાદનો રેકોર્ડ તોડીને તાંડવ મચાવ્યો છે. છેલ્લા એક અઠવાડિયામાં મુરાદાબાદ જિલ્લાના અનેક વિસ્તારમાં એકસો પંચાણું મિલીમીટર વરસાદ પડતા ચારે તરફ પાણી જ પાણીના દ્રશ્યો નજરે પડે છે. અગાઉ વર્ષ બે હજાર નવમાં એકસો બાવીસ મિલીમીટર વરસાદ પડ્યો હતો, ત્યારે હવામાન શાસ્ત્રીઓનું કહેવું છે કે એક તબક્કામાં આ સિઝનનો આ સૌથી વધુ વરસાદ છે. જોવા જઈએ તો જિલ્લામાં પડી રહેલા વરસાદને લઈ જનજીવન ખોરવાયું છે.
मूड़ा पांडे क्षेत्र में जो अति संवेदनशील ग्राम है उनमें कोसी नदी का पानी बढ़ा है और इस कारण जो पानी का बहाव है वो खेतों तक पहुंचा हुआ है। उसमें आज मेरे द्वारा स्वयं निरीक्षण किया गया था, जिसमें रनिया ठेर, हीरापुर और अहिरौला गांव, इनमें मेरे द्वारा स्वयं निरीक्षण किया गया था। और ये बात सही है कि यहाँ पर खेतों में पानी आया हुआ है, लेकिन अभी आबादी तक पानी नहीं पहुंचा है और आबादी में लोग सुरक्षित हैं, उसमें किसी प्रकार की समस्या नहीं। मेरी ग्रामीणों से मेरी बात हुई है और उन्होंने बताया अभी हमारे खेतों तक पानी है और अभी हम लोगों को इस प्रकार को बाढ़ के पानी को लेकर कोई असुविधा नहीं
क्या हाईवे पर भी है पानी सर?
है। हाईवे पर अभी कुछ पानी आया है, लेकिन उससे अभी आवागमन बाधित नहीं हुआ है।
ઉત્તર પ્રદેશમાં છેલ્લા ચાર દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ઘાઘરા, કોસી, શારદા અને સરયુ નદીઓ ગાંડીતુર બની. બીજી તરફ કોસી નદીનું પાણી મુરાદાબાદ દિલ્હી હાઈવે સુધી પહોંચી જતા કિલોમીટર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જોવા જઈએ તો હાઈવે પર અચાનક બે ફૂટ જેટલું પાણી આવી જતા એક લેન બંધ કરવાની ફરજ પડી છે. બીજી તરફ વરસાદને લઈ એડીએમ સત્યમ મિશ્રાએ રાહતકર્મીઓ સહિત પોલીસ પ્રશાસનને એલર્ટ રહેવાની સૂચના આપી છે.
उसके लिए हम लोग लगातार कंट्रोल रूम से बात कर रहे हैं, प्रधानों से हमारी लगातार बात हो रही है और किसी प्रकार की सूचना होती है तो उसके लिए हम लोग लगातार भ्रमणशील हैं। हमारे जो राजस्व कर्मचारी हैं और बाकी जो मेडिकल टीम्स हैं उनको भी लोकेट कर दिया गया है। बाढ़ चौकियां एकदम सतर्क हैं और सभी अधिकारियों कर्मचारियों को बोला गया कि अपने अपने ड्यूटी पॉइंट्स पर तैनात रहेंगे। लगातार हमारे द्वारा फीडबैक लिया जा रहा है बाढ़ कंट्रोल रूम से। समस्त विभाग भी अलर्ट है, जिला प्रशासन पूरी तरीके से तैयार है।
મુરાદાબાદમાં રામગંગાનું સ્તર વધતા નજીકના અનેક વિસ્તારો જળમગ્ન થયા, જેને લઈ લોકોને અવરજવર કરવામાં પણ હાલાકી અનુભવાઈ રહી છે. શેરીઓમાં ભારે પાણી ભરાવાના કારણે લોકોને બોટ દ્વારા મુસાફરી કરવી પડી રહી છે.
दो दिन से लगातार बारिश हो रही है, यहाँ से पानी निकल नहीं पा रहा है, निकलने की बहुत समस्या हो रही है।
अच्छा,
सवारी भी नहीं चल पा रही, सवारी कोई नहीं मिल रही है।
तो फिर यहीं खड़े हुए निकलने के लिए तो निकल जाइए फिर, क्या प्रॉब्लम हो रही है क्या?
जी। पानी बहुत भरा हुआ है, कैसे निकल जाए।
ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગે ઉત્તર પ્રદેશના બાવીસ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ જારી કર્યું છે. હવામાન વિભાગનું એલર્ટ એવા સમયે આવ્યું છે જ્યારે ઉત્તર પ્રદેશના ઘણા વિસ્તારો પહેલાથી જ પૂરનો સામનો કરી રહ્યા છે. પૂરને કારણે અનેક જિલ્લાઓ અને ગામડાઓ પાણીમાં ડૂબી ગયા છે. આગામી અડતાલીસ કલાકમાં મુરાદાબાદ, અમરોહા, બિજનોર, સંભલ અને રામપુર જિલ્લાના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડે તો નવાઈ નહીં. Bureau report.